દેશ વિદેશમાં વસતા મારા વાલા દર્શક મિત્રોને મનહર પટેલના જય ભગવાન. મિત્રો, ભયંકર હીટવેવ ચાલી રહ્યો છે અને હવામાન ખાતાની આગાહી પ્રમાણે હજુ પણ કેટલાય દિવસો સુધી આ હીટવેવ રહેવાનો છે. મિત્રો, 45 46 ઉપર તો પહોંચી ગયું છે, કદાચ 50 ઉપર ના પહોંચી જાય, હું ભગવાનને પ્રાર્થના કરું છું. મિત્રો, ઉનાળાની અંદર ગરમીના જે રોગો છે, આના પહેલા વીડિયો મૂક્યો છે, પણ આજે મારે એક વાત કરવી છે કે તમારા રસોડાની બે વસ્તુ તમારા લંચ અને ડિનરમાં, તમારી ડીશમાં, તમારી થાળીમાં હોવી જ જોઈએ સાહેબ. કારણ કે બે વસ્તુમાં જે તાકાત છે, હીટવેવના જે પ્રોબ્લેમ્સ છે, લૂ લાગવી, brain stroke, heart fail, heart attack, આ જે પ્રોબ્લેમ આવે છે, ચક્કર, માઇગ્રેન, બેભાનપણું, આ જે પ્રોબ્લેમ થાય છે હીટવેવથી, એમાં ખાસો ફાયદો મળી જશે આપણને, ખાસો ફાયદો એ જો આપણી ડીશમાં રાખીશું તો. અને એ જે બે વસ્તુ છે સાહેબ, એક છે ડુંગળી અને બીજું છે કેરી. કાચી કેરી, પાકી નહીં. પાકી કેરીનો રસ એ અસર નહીં કરે ગરમી સામે. કાચી કેરી અને ડુંગળી. કોઈ ડુંગળી નથી ખાતા, પોતાની આસ્થા હોય, ધર્મ હોય, ગમે એની રીતે, પણ મિત્રો, આયુર્વેદમાં તો જે દવા બતાવી એનો કોઈ ઓપ્શન નથી હોતો. એટલે ડુંગળી જે છે એને ઝીણી ઝીણી સમારી નાખો અને પછી કેરી છે એ કેરીને પણ ઝીણી ઝીણી સમારી નાખો અથવા છીની નાખો, એની અંદર મીઠું નાખો અને જીરું પાવડર નાખો. પછી તમારી ડીશમાં એ કચુંબર હોવું જ જોઈએ. ઉનાળામાં જમવા બેસો ત્યારે 50 ગ્રામ જેટલું કચુંબર તમારે જમતી વખતે લઈ લેવાનું, ખાઈ જવાનું. મિત્રો, જાદુ જેવું કામ કરશે ગરમીમાં. એટલે જ કદાચ ઉનાળાની અંદર કેરીનું ભગવાને સર્જન કર્યું હશે. મિત્રો, એમાં સોડિયમ, ડુંગળીની અંદર સોડિયમ છે. એ સોડિયમ આપણને ખબર છે બોડીને ડિહાઇડ્રેટ થતા રોકે છે. સૌથી વધારે ડુંગળીમાં જો એલિમેન્ટ હોય તો એ ફોસ્ફરસ છે. એ ફોસ્ફરસ મિત્રો હાડકાં મજબૂત રાખે છે, દાંત મજબૂત રાખે છે અને એ જ ફોસ્ફરસ આપણા તાપમાનને જાળવે છે મિત્રો, બોડીના તાપમાનને. એના પછી છે ફોલેટ, ફોલેટ પછી છે calcium, potassium, vitamin A, C અને ઈ. પોટેશિયમ હાઈ બીપી, ગરમીમાં હાઈ બીપી થઈ જાય તો એને કંટ્રોલ કરવાનું કામ પોટેશિયમ કરે છે મિત્રો. ડુંગળીમાં ભરપૂર માત્રામાં પોટેશિયમ છે, મેગ્નેશિયમ છે. કુદરતે આ ડુંગળીમાં બે તત્વો એવા મૂક્યા છે જે મારા તમારા શરીરના તાપમાનને મેન્ટેન કરે છે. બહારનું તાપમાન અને બોડીનું તાપમાન. બહારનું તાપમાન વધી ગયું, 45, 46, 50 ડિગ્રી જતું રહ્યું, તો એ બોડી જે છે, લોહીમાં રહેલા ડુંગળી કેરીના એલિમેન્ટ જે છે એ આપણા તાપમાનને બેલેન્સ કરવાનું કામ કરે છે. બહારનું અને અંદરનું બેલેન્સ ઇમ્બેલેન્સ થાય તો જ આ પ્રોબ્લેમ થાય, બ્રેઇન સ્ટ્રોક, લૂ લાગવી, ચક્કર આવવા, માથું દુખવું, આ બધું. અને બે એલિમેન્ટ છે ફ્લેવોનોઇડ. નંબર 1 છે ફ્લેવોનોઇડ, એ છે, અને બીજું છે સિયોસલ્ફિનેટ. આ બે એલિમેન્ટ જે છે ડુંગળીમાં બહુ જ મહત્વના છે મિત્રો. અને એને જાળવવાનું, તાપમાનને જાળવવાનું કામ કરે છે. મિત્રો, હું તમને ઉદાહરણ આપું. હું તમે જો આ 45 ડિગ્રીમાં બહાર નીકળીએ, હું મારી પણ વાત કરું સાહેબ, અડધો કલાક જો આ તાપમાં કામ કરીએ ને આપણે, તો સાહેબ લબડી જઈએ આપણે, ખલાસ, થાકી જઈએ. થાકી તો ઠીક, અડધો કલાક તાપમાં તમે કામ કરો ને સાહેબ, લૂ લાગી જાય, ચક્કર, માથું, શરીર દુખવું, બધા પ્રોબ્લેમ ચાલુ થઈ જાય આપણને. આ 45-46 ડિગ્રીમાં યાર, હા, કન્સ્ટ્રક્શન ઉપર મજૂરો, રોડ ઉપર મજૂરો કામ કરે છે. કેવી રીતે એમનું શરીર છે, એમનું શરીર કંઈ લોખંડનું નથી, પથ્થરનું નથી, આપણા જેવું જ છે. છતાંય એ બોડી ટકી રહે છે. તમને ખબર હોય તો આજે પણ ડુંગળી જે છે, દરેક મજૂર જે છે, મજૂર, હું ફરી કહું છું, મજૂરને ઘેર તમે ઝૂંપડામાં જઈને જોજો, હું તો ગયો છું ને મેં ખાધું છે હું, એમને લસણની ચટણી હોય અને એક ડુંગળીનો કાંકરો હોય સાહેબ. અમે પણ અમારે ખેતરમાં ભાત લઈને જવાનું હોય, બધા ખેડૂતો સાહેબ ડુંગળી અવશ્ય હોય જોડે. જેટલા માણસ હોય એટલા ડુંગળીના કાંકરા હોય. 4 માણસો હોય તો 4 કાંકરા હોય. એ કાંકરા લઈને બેહવાનું અને એક હાથ મારીને ભાગી નાખવાનું એને, ભાગીને પછી ફોતરા કાઢી અને એક કાંકરો ડુંગળી ખાઈ જવાનો. સાહેબ, અમારી બા તો અમે ના ખાઈએ તો એમને ખવડાવે, આપે જ. અને ટેવાઈ ગયા છે. આજે ડુંગળી ખાઉં છું, 57 વર્ષ થયો, પણ ડુંગળી મારે જોઈએ યાર, મારા ઘરના બધા સભ્યોને. હા, અત્યારે ડુંગળીને કેરીનું કચુંબર રેગ્યુલર ખાવાનું. તો આ બે એલિમેન્ટ છે એ બેલેન્સ કરે છે અને એટલા માટે એ લોકો મજૂરિયાત લોકો બંને ટાઈમ ડુંગળીને ખાય છે. કદાચ એના લીધે એમની બોડી 45-46 ડિગ્રીમાં તનતોડ મહેનત કરવા છતાં બોડી ડિહાઇડ્રેટ નથી થતી, નથી બ્રેઇન સ્ટ્રોક આવતો, નથી હાર્ટ એટેક આવતો, નથી માઇગ્રેન થતું, કોઈ પ્રોબ્લેમ એમને થતો નથી. તો મિત્રો, આપણે પણ આ ડુંગળીમાં ભગવાને જે કુદરતે જે એલિમેન્ટ મૂક્યા છે એનો ભરપૂર લાભ લઈએ. નંબર 2 છે કેરી. ખબર છે કેરી ખટાશ છે ને, ખટાશ એટલે citric acid, vitamin C. Vitamin C રોગ પ્રતિકારક શક્તિ વધારે. કોરોનામાં આપણે બધું શીખી ગયા છીએ કે વિટામિન સી જે છે આપણી ઇમ્યુનિટી, રોગ પ્રતિકારક શક્તિ વધારે. જેની રોગ પ્રતિકારક શક્તિ મજબૂત એને ઠંડી અથવા તો ગરમી, ઋતુ બદલાવાથી જે વાયરલ ઇન્ફેક્શન લાગે છે, આ ગરમીમાં નીકળવાથી જે ડિહાઇડ્રેટ થાય છે, લૂ લાગે છે, એ બધા પ્રોબ્લેમ જેની ઇમ્યુનિટી સારી હોય એને થતો. કેરી જે છે એ વિટામિન સીનો ભરપૂર ખજાનો છે, એટલે ઇમ્યુનિટી વધારવાનું કામ કરે છે. મિત્રો, વિટામિન સી પછી બીટા કેરોટીન. બીટા કેરોટીન એ એન્ટીઓક્સિડન્ટ છે. એ એન્ટીઓક્સિડન્ટ જે છે આપણા શરીરની અંદર જે ટોક્સિક છે, જે ઝેર છે, એને પરસેવા વાટે બહાર કાઢવાનું કામ કરે છે, શરીરમાં ઠંડક આપે છે. અને મિત્રો, કેરી પણ એ બોડીનું જે બેલેન્સ છે, બહારનું તાપમાન, આપણા બોડીનું બેલેન્સ છે, તાપમાન છે, એ બંનેનું બેલેન્સ કરવાનું કામ અને ઠંડક આપવાનું કામ કરે છે. એટલે જ આપણને ખબર છે કે ઉનાળામાં કેરીનો શરબત આપણે પીએ છીએ, કાચી કેરીનો શરબત મહેમાનોને પણ આપીએ છીએ અને બધે આપણે ઘેર પણ કેરીનો શરબત કેમ પીએ છીએ, એની પાછળનું કારણ જ આ છે. જબરજસ્ત ઇમ્યુનિટી બૂસ્ટ થાય છે, શરીરને અંદર ઠંડક આપે છે, પિત્તને વધવા દેતું નથી કેરી, અને તાપમાનનું બેલેન્સ કરે છે. મિત્રો, તો આટલું ખાસ ધ્યાનમાં રાખજો. પણ મારી એક સલાહ છે યાર, વનમાગી સલાહ આલું છું. જો લગ્નો ચાલે છે, પાર્ટીમાં ગયા હોય, હોટલમાં બર્થડે પર ગયા હોય, કોઈ દાડ ઠોસી ઠોસીને ખાશો નહીં. ગમે એટલી ભૂખ લાગી હોય, થોડા ભૂખ્યા રહેજો, ઓછું ખાજો, પાણી વધારે પીજો. નહીતર તો શું થશે? ગધેડું જેમ જમીન ઉપર આરોટે છે ને, એ ગધેડું આરોટે એમ આપણે હોવ છે ને ઘરમાં આ ઉંમરેથી પેલે ઉંમરે આરોટવું પડશે સાહેબ, આફરો ચડશે જો ઠોસી ઠોસીને ખાધું તો. માટે ઉનાળામાં જ્યાં સુધી ગરમી હોય ત્યાં સુધી અડધું પેટ ભૂખું રાખો, અડધું જ ખોરાકથી ભરો અને આખો દિવસ બાકીનું પેટ પાણીથી ભરો. લિક્વિડ છે, શરબત છે, કેરીનો છાશ છે, દાળ છે, કઢી છે, એનાથી પ્રવાહીથી ભરો મિત્રો. તો આટલી વાત મારે કરવી હતી મિત્રો. પરમપિતા પરમાત્મા બધા જ મારા વાલા દર્શકોને લાંબુ અને નિરોગી આયુષ્ય આપે, હૃદયથી પ્રાર્થના. મનહર પટેલના જય ભારત, જય હિન્દ, જય ગુજરાત.